ભુજમાં દિવ્યાંગ બાળકને સ્કૂલમાં એડમિશન ન મળતા કલેક્ટરને આવેદનપત્ર આપી વાલીએ ઈચ્છા મૃત્યુની કરી માંગ. ભુજમાં ફિટકારજનક કિસ્સો સામે આવતા તંત્ર પણ ક્ષોભમાં મુકાય તેવી ઘટના બનતા દિવ્યાંગ બાળકોના વાલીઓ સાથે સમગ્ર કચ્છ હચમચી ઉઠ્યું છે. ત્યારે ભુજના જાગૃત નાગરિક અને દિવ્યાંગ બાળકના પિતા દિગ્વિજયસિંહ જાડેજાએ ભુજના દિવ્યાંગ સ્કૂલોમાં તેમના પુત્રનું એડમિશન મેળવવા માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી, પરંતુ વાલીને માત્ર ખોટા આશ્વાસનો અને છેલ્લે સ્પષ્ટ શબ્દોમાં એડમિશન નહીં મળે તેવું જણાવતા આ દિવ્યાંગ બાળકના પિતાની સ્થિતિ નીચે જમીન ઉપર આભ જેવી બની ગઈ હતી. ત્યારે છેલ્લે હારી થાકીને જિલ્લા સમર્થા અમિત અરોરાને આવેદનપત્ર આપીને આ બાબતે 10 દિવસમાં યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો ઈચ્છા મૃત્યુની માંગ કરતા દિગ્વિજયસિંહે જણાવ્યું હતું કે,
જય માતાજી, જય શ્રી રામ. જાડેજા દિગ્વિજયસિંહ ભુજથી. જઈએ દિવ્યાંગ બાળકોની લડાઈ છેલ્લા 3 મહિનાથી ચાલુ છે. એનામાં આજે કલેક્ટર સાહેબે અમને મળેલા અને એમને આશ્વાસન આપેલું છે કે 3 દિવસમાં જે કંઈ બાળકો છે એનું એડમિશન કરાવી આપશું. મતલબ કે સમાજ સુરક્ષાના અધિકારી નરેશ ચૌહાણ સાહેબને કહી અને એડમિશનની વાત કરેલી છે. જો 2 દિવસમાં અમને કોઈ પણ રીતે એડમિશન નહીં મળે તો અમે રાબેતા મુજબ વરી પાછા અહીંયા જ આવશું અને કલેક્ટરના સાહેબને કહેશું કે સાહેબ, હજી આનામાં કાંઈ નિર્ણય આવ્યો નથી. એ લોકો કહે છે કે તમે શિક્ષણમાં જે કાંઈ સ્કૂલો છે એની સાથે સાથ સહકારથી રહેજો. અમે સાથ સહકાર આપવાની ના નથી પાડી અને હજી પણ સાથ સહકાર આપશું, કારણ કે અમારા બાળકો છે, અમારે એના ભવિષ્ય શ્યોર કરવા છે, બગાડવા નથી, આત્મનિર્ભર કરવા છે. તો જો આનામાં તંત્ર અને સ્કૂલો આવા વાલીઓને અને આવા બાળકોને સાથ સહકારથી જોશે અને સારી નજરથી જોઈ અને આ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે તો ચોક્કસપણે એ લોકો સાથે રહેશું અમે. અમારી માંગ એટલી જ હતી કે આવા બાળકો માટે જે સ્પેશિયલ સ્કૂલો છે, જે ટ્રસ્ટેડ છે, ગ્રાન્ટેડ છે, એવી સ્કૂલોમાં આ લોકોને અભ્યાસ થાય અને એ લોકોનું ભવિષ્ય સુરક્ષિત બને. પણ ક્યાંક ને ક્યાંક તંત્ર અને આવી સ્કૂલોના જે કંઈ પેતરા હતા એ બહાર આવ્યા છે, એમાં એ લોકોને મૂંઝવણ પણ થઈ છે આજે અમારા આંદોલનથી. એટલે એ લોકો સ્વીકાર્યું કે 2-3 દિવસમાં અમને એ લોકો એડમિશન આપી દેશે.
દિવ્યાંગ બાળકોના વાલીઓની વ્યથા સ્કૂલ સંચાલકો ન સમજી શકતા મોટી મોટી જાહેરાતોના આધારે દાન મેળવીને તેમજ સરકાર પાસેથી ભંડોળ મેળવીને માત્ર નામના મેળવતી આવી દિવ્યાંગ સ્કૂલોની તંત્રએ વિઝિટ લઈને યોગ્ય ચકાસણી કરવી જોઈએ કે વાસ્તવમાં કેટલા ટકા દિવ્યાંગતા ધરાવતા બાળકોને એડમિશન આપવામાં આવે છે. દિવ્યાંગ બાળકોના વાલીઓની સંતાન પ્રત્યેની ચિંતા કોરી ખાતી હોય છે, જ્યારે જિલ્લા તંત્ર દ્વારા દિગ્વિજયસિંહ જાડેજા અને તેના જેવા અનેક વાલીઓની ચિંતા દૂર કરશે કે પછી ઈચ્છા મૃત્યુની મંજૂરી ન આપીને વાલીઓને પણ માનસિક દિવ્યાંગ બનાવવા સ્કૂલ સંચાલકોની તરફેણ કરશે તે ગણગણાટ જાગૃત નાગરિકોમાં ઉઠી રહ્યું છે.